આમાં કંઈક અવાજ આવે છે.
મારી ઢેલ દીધી.
પટ્ટો તૂટી ગયો.
પટ્ટોય તોડ નાખ્યો. તો વિહાનના પપ્પાએ તો જો પટ્ટોય તોડ નાખ્યો.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય હિન્દ, જય માતાજી. બધા સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા બ્લોકમાં. તો જો સવાર પડી ગયું છે ને આપણે નાહી ધોઈને ચાર થઈ ગયા છે, વાગી ગયા છે આઠ જેવું થયું છે બેન. અને આપણે અહીંયા પાણીના કુંડા મૂક્યા પછી ચકલાને બહુ સારું રહે છે પાણી પીવાનું. તો ચકલી એક માળો કર્યો છે ઉપર, જો આ માળો છે. હાલો તો જવું છે હવે હરીગો ઉતારવા. અને જો આ ટાટર કંઈક બહુ ગાંજે છે, મોટર ચાલુ છે. તો મિત્રો આપણે એક આંકડ પડી છે હરીગવામાં, તો લઈ આવીએ. એક આંકડ અહીંયા છે, એક આંકડ એ હરીગવામાં અહીંયા મૂકીને વી આવ્યા હતા, લેવા જઈ. ને જો શેતુડા બહુ આવે અમારે. જો અત્યારમાં શેતુડા ખાવાની મજા જ આવે, ખાટા બહુ હોય મિત્રો. તો આપણને આંકડ જડી ગઈ છે. જો આ છે, આમ આંકડે કહેવાય ને આમ કટરે કહેવાય હરીગવો કાપવાની. હાલો હવે જઈ ઘેરે પાછા. આપણે હાલ્યા જતા, પણ હું આ બગીચામાં પોગું ને તો તમને ફૂલઝાડ દેખાડવાનું મન જ થઈ જાય મને. જો ફૂલઝાડ જોવો તમે, જો છે ને.
હે મારી હરી હોટલ છે.
તો શું કરવું તારે? હાલો તો કાવ્યબેન ને આજ હરીગવો ઉતારવા આવવાનું છે. અને આ શું છે કાવ્યબેન?
ઈ આ ફૂટા મળી.
અને ઘેરે આવીએ ને તો આ ટાટર ગાંસતું કંઈક બંધ નથી થતું, આપણે બંધ કરવું જોઈએ એને. આ ટાટર ગાંસતું બંધ કરી દઈએ.
હાલો જાઓ, થઈ ગયું ભાઈ, મૂંગું થઈ ગયું. થઈ ગયા ચાર.
હા, ચાર થઈ ગયા. જય માતાજી બધાને. અને જો સવારમાં નવરાઈ થઈ જશે અને હવે જવું છે હરિગો ઉતારવા. બપોર ઊંધી થાય પછી બપોર પછી કંઈક વિચારશું શું કરવાનું છે શું નહીં, એવું બધું છે. અને જો વિયાનના પપ્પા હું તમે ઈ લઈ આવ્યા કે મારે લેવા જવાનું?
હા, અહીંયા પડી.
હું તો કહું નહીં લેવા જાવ.
હા, અહીંયા પડી, લઈ આવ્યો હતો.
ઓલી મોટી અહીંયા પડી ને
હા
એ તો ખાટલા.
ખાટલા હેઠે છે એમ.
હાલો ભાઈ, તો જો આવડા જાય છે હરીગો ઉતરવા.
હા, હરીગો ઉતારવા અહીંયા નથી ઉતારવાનો, ઓલા પર ઉતારવાનો છે. ને બે મોટી મોટી શીંકો છે ને બે ખારો છે લીલો, એટલે ત્યાં ઉતારી લઈ.
દસ રૂપિયા તો લઈ લે.
અને જો જઈએ છે ઈ કર્યું ને એવું બધું લઈ લીધું છે. અને વિયાનના પપ્પાને તમારે આવવાનું છે કે
મારે વાળવાનું છે પાણી.
અહીંયા કે ના?
નહીં.
એમ સારું, તો તમે વાળો.
હાલો મિત્રો, તો આપણે વાળવાનું છે પાણી અને આવડા જાય છે.
હમ
પછી હું ઘડીક રહીને પાછો જાય અહીંયા. મિત્ર, તો અમારા બાજુમાં કટર આવ્યું છે ઘઉં લેવા, અમે બધે જોવા આવ્યા. કા જાય ઊભું ઘઉં કાઢે.
પણ જાઉં તો નીકળતા ને ને તા
હા, એક પડું કાઢી નાખ્યો, ઓલામાં જાહે કા.
તો એને બી તની લાગતી હોય દીદી લાની.
હાલો ભાઈ, તો જો વાગી ગયો છે એક ને ભાઈ આવ્યા ઘેરે.
હાલો
ને હવે આ કુંડી સાફ કરવી છે, કસરો બહુ પડી ગયો છે અંદર. તો જો અહીંયા ધૂળ નાખે છે, પેલા પાળી કરે, પછી આ ભૂંગળું ખોલશું.
હાલો.
આમ પાણી ન જાય ને ફળિયામાં. હું હાલો હાલો કરે.
એ ઉગડા વાલો હાલો ગરે.
આ પાળી થઈ જાય પછી ખોલી હાંધો કા.
ચાલો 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 ચાલો
નકર પાળી ન કરીએ ને તો પાછું પાણી બધું ફળિયામાં વયું જાય.
ઊભી થાય. ઊભી થઈ જા, ઊભી થઈ ગઈ.
ઓહો, ડમરી ચડાવી.
ધૂળ તો ઉડે જ ને. હમણાં
હાલો તો જો હાંધો ખુલે છે. આ કરે જો તારો ઓલો આમ માથે લઈ લે કપડા.
ટેન્શન છે પણ બહુ. મમ્મી ને એવું ગ્લાસ આડો છે, ની પાણી આવે.
ગ્લાસ આડો છે,
હા, આવ્યું તો છે.
હા તો ભલે આટલું એટલું આવ્યા કરે. હા, કોકે ગ્લાસ નાખી દીધેલો છે,
એ નાખે પડી ગયેલું.
ઓલી હોટી લેતે દાદા.
ખોટી ધક્કો માર. તો પાણી ઓછું આવે છે, અંદર ગ્લાસ ફસાઈ ગયો છે, હલવાઈ ગયો છે, ફસાઈ ગયો છે ગુજરાતી.
આડો ગ્લાસ આવી ગયેલો છે. ઓલા અહીંયા ગોળા હતા કે
હાલો, પાણી વધી ગયું જો.
કઈ માંડવા નહીં દાતું
ના ના,
અહીંયા ઓલા ગોળા હતા કે નહીં, એટલે ગ્લાસ અંદર પડી ગયો તો તે આમ ઘી પી હોય તે હલવાઈ જાય. એટલે હા, હાવણો લઈ લીધેલો હોય તો પછી ખાલી થઈ જાય, ડાયરેક્ટ ઓલસ કરવાનું થાય ને આખી ભરેલી છે પછી પાંદડા ને એવું તો જો.
તો તો નાવાનું છે ને અંદર.
નાવાનું તો હવારમાં હું તો નાઈ નાખું, આપણે તો હવારમાં જ છે. એવું કઈ ન હોય તો કામ ન હોય તો આખા દીમાં બે ફેરી નમાઈ લે.
કોનાની વીટી પડી ગઈ છે અંદર.
હા
જો પાછો સાંધી દીધો.
ના ના, એ હલવાઈ ગયેલો જ હતો. પાછું મોટું લેવા જવું છે.
જો માથે આંબો છે ને તે એકલા પાંદડા જ ખરે. જો
જો
ઓહો, કેટલા પાંદડા!
આઈ નાખ દો પાણા ને બાણા બધું ફૂગાઈ દે.
ખોટ
ખોટી છે કમાઈ
મમ્મી, ઈ કેવી લીલ
એ આવેલી.
ખોટા થઈ ગયા લીલ. ખોટા તો થઈ ગયા છે. મમ્મી, પછી આખી ભરાઈ જાય પછી હું આમાં નાય.
મિત્ર, તો કુંડી સાફ થઈ ગઈ ને હવે મારે છે દાટો
હમ
કુંડીને.
હવે હું પડી જાઉં.
આડું ઓલું રાખવું પડે, નકર પાણી ઝરી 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 ગયા જ કરે.
દાદા પાણી.
જો કરજો મોટર શરૂ.
એ જે હરખો દેવાનો નહીં લાગતો મને એમ.
દેવાય છે.
હાલો રેવા દો. તો હાલો મિત્રો, જો આપણે ફાઇનલી કુંડી સારી થઈ ગઈ છે ને ભરાઈ ગઈ છે. જો
હા, આખી ભરાઈ ગઈ. અને જો આપણે હાથ પગ ધોઈ નાખ્યા છે
જો છે ને
ચકાચક
દૂધ, ઓલે શું કહેવાય, તેલ જેવી, તેલ જેવી.
તેલ જેવી. મેં હારી કરી ને એટલે એ તેલ જેવી છે, નકર વિયાના બપ્પાએ હારી કરી હોત ને તો ન હારી થાય એવું છે. અને તડકો અને આજ તો બે વાદળા વધારે છે, વાદળિયો તડકો
તારું પણ નામ એમ ઉગડ્યો હોય છે. જો
એમ ભાઈ.
જો
જો બાકી રહી ગયું, બીજા મેળે જવાનો ટેમ જ ન રહ્યો. નકર જો બીજા મેળે જાવ હોત ને તો અહીંયા સ્ટાર દોરાવે તો આમ કેટલું લાંબુ લાંબુ થઈ જાય, ખાલી એકલું નામ જ દોરાયું. એટલે દોરાવાનું તો હતું જ તે, પણ કામ હોય કે નહીં તે પછી એમ કો પાકે બાકે તો વળી તે પછી સ્ટાર ન દોરાયો. અને હવે કરી લેવી બપોરા, જમી લઈએ.
હાલો મિત્રો, તો જો હાલો બપોરા કરી લઈ. અને અહીંયા વાડીનું બધું કામ પૂરું થઈ ગયું તે જો હવે સાફ સફાઈ હાલે છે બગીચામાં.
હા, એ આ ઓલા પાંદડા બધા ખરી ગયા ત્યાં છે ને બધું ભેગું થયું તે હવે બે દી કાઢી નાખીએ તો બે ઓલો વરસાદ આવે તો બધું આમ કિસબો ન થાય, નકર તો આમ બધું સારું ન લાગે.
અરે વરસાદની જે વાર છે, વરસાદની જે ત્રણ મહિનાની વાર.
એમ એ પણ તો આ કાઢી નાખ, અત્યારે કાઢી નાખ્યું હોય તો સારું પડે ને. મારી ઢેલ દીધી
વરસાદની તો હજી ત્રણ મહિનાની.
તો પણ ત્રણ મહિનાની વાર હોય, પણ આ અત્યારે કાઢી નાખી તો સારું પડે ને એમ. તો ભાઈ પાછું બીજું કઈક કામ નવરા છે બરોબર, વાડીનું કઈક કામ આવ્યું હોય તો પછી થોડું કઈ કાઢવા બે એમ. અત્યારે નવરા નવરા કાઢી નાખે. બોલો લ્યો, તમને કાઢવાનું કીધું કે નહીં એટલે તમને મજા ન આવે. અમે કાઢી નાખ્યું. વરસાદ આવવો હોય છે તે દી આવશે, નકર કઈ નહીં. તો નવરા
તો હાલો ભાઈ, જો આ વરસાદ આવવાનો છે ત્યાં સાફ સફાઈ થવા માંડી.
વરસાદ નહીં પણ જો આ પલ્લેલું હોય તો આમ કેવું થઈ જાય, ડબલ થાય કે નહીં. આ ઓલું કોરું હોય કે ને, અને આમથી પાણી પાવાનું હોય એટલે ઓલું પાણી પાવાનું હોય એટલે આ બધું ઓલું ન થાય એમ. આ પાંદડા ઓલા કોરા કોરા હોય તો લેવાઈ જાય.
તો આ જમરૂખડીના પાંદડા બહુ ખરે કા?
જમરૂખડીના બધાયના અત્યારે ખરે, જમરૂખડીના, સીતાફળીના, આંબાના બધાયના ખરે, એક લીંબુડીના એકના જ ન ખરે, ગુંદાના બધાય. આ જો આ આ બધા આવડા એ તો તમે આવ્યા નતા એ પેલા મેં કેટલી બે ત્રણ ફાટ નાખી ગુંદાની ખાલી.
ના, એકલા ગાડી સડાઈ લીધું તો. હાલો તો જો બગીચામાં સાફ સફાઈ ચાલુ છે ને આરુષી બેન ખાય છે ચેતુડા. હા, કાચા તોડીને ભી આવી.
હા, પપ્પા લાવ્યો.
હા હા હા, વાહ, તો આમ રાખ્યા બતાતું નહીં મોઢું. હમ હવે દેખાણું. કેમ માથું વીખી નાખ્યું? તું સાફ કરતી હે? તું હું સાફ?
આંબા માથે ચડી છે.
હા, આંબા માથે સડેલી છે. અને મિત્રો, હરિગવામાં ભાવ ઘટી ગયો હતી. આપણા હરિગવામાં તમે હરિગવો જોઈ શકો છો, ઉતારવો એમ જ નથી થતો. જો તમને એકલો હરિગવો હરિગવો, જો એકલો હરિગવો હરિગવો દેખાય ને, ઉતારતા જ નથી. જો તો હરિગવો ઉતારવાનું હવે બંધ કરી દીધું છે આપણે.
હા, હરીગવો તો ઉતરે એમ જ છે, પણ ઉતારવો નથી. દાડી ન પડે અત્યારે. દાડી આખો દી ઉતારતા હોય તો દાડી ન પડે. આઠ રૂપિયા ભાવ, એમાં હું દાડી પડે? એની કરતા આવું તો કરીએ.
છ રૂપિયા થયો.
છ રૂપિયા થયો આ ફેરે, છ રૂપિયા થયો. તો જો ઓલકાનો ઓલો ભાગ છે એવડો એ હારો કરી નાખ્યો. અને હવે અહીંથી નામ લીધું છે. અને આડા કેટલા ત્રણ ચાર ધોરિયા છે, એટલે એક એક હરખું લેવું ને તો એક દોઢ દી માં તો પૂરું થઈ જાય. પછી એક દી આ બગીચાનો વારો લઈ લે, જીરાનો બગીચો કાઢી નાખવાનો.
મારો તો હાથ દુખવા મળ્યો, ખૂટે જ નહીં.
હા વાહ,
હેઠું મૂકી ગયો. આમાં કઈક અવાજ આવે છે.
મુંડો હશે મુંડો.
એમ થોડો બોલે.
તો કેમ બોલ? તો કઈ શીખલું થોડું હોય તો તો માળો ન હોય. કા માઇક બાઈક હશે, કા ભમરો હશે. કેરીને પાંદડા ખાઈ જાય. કિંગો એ તો હોય, કિંગો હોય, બાકી કઈ નહીં.
તો મિત્રો, પાંદડામાં અવાજ આવતો હોય પણ કઈ જડ્યું નહીં.
ઈ કિંગો જ હોય. તો જો હું જાઉં છું લહણ ખ્યાવા. અને જો પાંદડા ઢહડી નાખ્યા, આ બધું સાફ કરી નાખ્યું છે. અહીંયા પાંદડા ઘણા હતા, ઠેઠા ઓલા આંબાના ને સીતાફળીના ને એવા બધા હતા. તે જો ઢહડાઈ ગયો ને થઈ ગયો ને ચોખ્ખું મસ્તીનો. હો ભાઈ, જો.
પટ્ટો તૂટી ગયો.
પટ્ટોય તોડ નાખ્યો. તો વિહાનના પપ્પાએ તો જો પટ્ટોય તોડ નાખ્યો. કેટલી સાટવાની છે?
ભાઈ એક પગ થા.
એક પપ આમાં સાટ દીધી.
હા.
તો તો તમે સારી ઝડપ રાખી.
હમ
આ ઓલો પટ્ટો તૂટી ગયો એમાં આખો ભરેલો ઉતારો.
ના ના, અને વાદળા થવા માંડ્યા છે જો.
હા, વાદળા થવા મીંડા છે જો.
હાલો સાટી દઈ દી, હાથમી ગયો છે,
હમ
થોડો થોડો દેખાય.
હા, જો કેવું મસ્ત લાગે જો.
વાલું વાદળું તો છે.
અને અમે જો એને થોડુંક બાકી છે ત્યાં અમે બેઠા છીએ એની વાટે. કાવ્યા એ કે ઘડી ખમો, આપણે હારવાર વિયા જઈએ. એટલે અમે જો હું ને વિયાન મા દીકરો બે બેઠા અને પછી વિયા જઈએ ઘેરે. અને જો આવો છે ફુલેવર જીવત રસકામાં તો મેં તો કઈ એવું નતું જોયું, એવું હોય.
હેઠે હોય તળિયે. ચાલો તો એક સા બાકી રહ્યો, અડધો પગ ભરીને સાટી દઈ.
હમ હમ હાલો હાલો, તો જો અમે બધા ભાગ્યા છીએ.
ચાલો.
એને તો અડધો સાહ રહી ગયો છે, તો એ હવે સાટી જશે દવા.